તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર એટલે કે Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ અને વિદેશમાં ઘટતી અવનવી ઘટનાઓની માહિતી તેમજ રાજનીતિ અને વરસાદલક્ષી સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા મોબાઈલમાં મળી જાય. દર્શક મિત્રો, સૌપ્રથમ વીસ ઓગસ્ટના રોજ દિલ્હીના મુખ્યમંત્રીની સુરક્ષામાં થયેલી ચૂક વિશે વાત કરીએ તો દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તા ઉપર જન સુનાવણી દરમિયાન હુમલાના સમાચાર મળ્યા છે. દિલ્હી પોલીસે આ ઘટનાની જાણકારી કન્ફર્મ કરી અને તેના વિશે ગૃહ મંત્રાલયને પણ જાણ કરી હતી. દિલ્હીના મુખ્યમંત્રી ઉપર હુમલો રાજકોટના એક શખ્સે કર્યાના સમાચાર મળ્યા છે. મિત્રો, દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તા ઉપર રાજકોટના શખ્સ એવા રાજેશભાઈ ખીમજીભાઈ સાકરિયાએ હુમલો કર્યો હતો. આ શખ્સની ઉંમર એકતાલીસ વર્ષની છે અને પોલીસે તેની અટકાયત કરીને પૂછપરછ પણ હાથ ધરી છે. સૂત્રો દ્વારા મળતી માહિતી પ્રમાણે શખ્સનો કોઈ પરિવારજન જેલમાં છે અને તેના છોડાવવા માટે તે અરજી લઈને આવ્યો હતો. મળતી માહિતી પ્રમાણે શખ્સના પરિવારજનોનો કેસ કોર્ટમાં ચાલી રહ્યો છે. આ વચ્ચે દિલ્હી પોલીસે ગુજરાત પોલીસ પાસે શખ્સ વિશે વધુ જાણકારી મેળવવા માટે સંપર્ક કર્યો છે અને તેનો આધાર કાર્ડ પણ જાહેર કરવામાં આવ્યો છે. પોલીસની પૂછપરછમાં આરોપીની માતાએ જણાવ્યું કે તે રખડતા કૂતરાઓ પ્રત્યે સુપ્રીમ કોર્ટના ચુકાદા બાદ દિલ્હી પહોંચ્યો હતો. માતાએ જણાવ્યું કે શખ્સ માનસિક બીમાર છે અને પશુ પ્રેમી હોવાનો દાવો કરે છે. તે આ પહેલાં પણ દિલ્હીનો પ્રવાસ કરી ચૂક્યો છે. કહેવામાં આવે છે કે દસ્તાવેજ સોંપ્યા બાદ શખ્સે અચાનક મુખ્યમંત્રી ઉપર હુમલો કર્યો હતો. આરોપી પોલીસની કસ્ટડીમાં છે અને તેની પૂછપરછ પણ ચાલી રહી છે અને આ ઘટનાની તપાસ આગળ ને આગળ કરવામાં આવી રહી છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તા ઉપર હુમલા બાદ આપના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે. તમને જણાવી દઈએ કે સીએમ રેખા ગુપ્તાના હુમલાખોરનું આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા સાથે કોઈ કનેક્શન છે તેવી તસવીરો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે. વિગતવાર માહિતી મેળવીએ તો બુધવાર એટલે કે વીસમી ઓગસ્ટના રોજ દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તા ઉપર હુમલો કરનાર આરોપી ગુજરાતનો છે.
પોલીસે તેમને કસ્ટડીમાં લીધો છે અને તેમની પૂછપરછ પણ કરી રહી છે. આ દરમિયાન ભાજપના નેતા હરીશ ખુરાનાએ સોશિયલ મીડિયા ઉપર એક તસવીર શેર કરી અને દાવો કર્યો કે આરોપીનો ફોટો આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા સાથે છે. તેમણે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલને આ તસવીરનું સત્ય જણાવતા કહ્યું કે હવે ગોપાલ ઇટાલિયાએ તેને નકારી કાઢ્યો છે. મિત્રો, તેમને નકલી ગણાવ્યો. તમને જણાવી દઈએ કે ગોપાલ ઇટાલિયા તાજેતરમાં જ પેટા ચૂંટણી જીતીને વિસાવદર બેઠકના ધારાસભ્ય બન્યા છે. હરીશ ખુરાનાએ એક્સ ઉપર લખ્યું કે જે શંકા હતી તે જ થયું છે. અરવિંદ કેજરીવાલના ખાસ ગોપાલ ઇટાલિયા સાથેનો ફોટો ઘણું કહી જાય છે, એટલે કે તે સ્પષ્ટપણે દેખાય છે કે આજે રેખા ગુપ્તાજી ઉપર હુમલો આમ આદમી પાર્ટી સાથે જોડાયેલો છે. કેજરીવાલજી, આ ફોટાનું સત્ય જણાવો. કેજરીવાલજી, કૃપા કરીને સમજાવો કે આ સંબંધ શું કહેવાય? અદ્ભુત. ગોપાલ ઇટાલિયા એક્સમાં પોસ્ટમાં ફેસબુક લિંક શેર કરી તેમણે કહ્યું કે તમે મારા આ જૂના વિડીયોમાંથી કેટલાક સ્ક્રીનશોટ લીધા છે અને તેને એડિટ કર્યા છે અને નકલી ફોટા પોસ્ટ કર્યા છે. મુખ્યમંત્રીના પુત્ર હોવા છતાં શું તમને આવું ઘૃણાસ્પદ કામ કરવામાં થોડી પણ શરમ આવી? આપના ધારાસભ્યએ પોસ્ટમાં વધુમાં લખ્યું કે હરીશ ખુરાનાજી, તમે કોઈપણ ટ્રોલર કરતાં તમારી જાતને વધુ માન આપતા હોય નથી, પરંતુ આટલું સસ્તું કૃત્ય કરતા પહેલાં તમે તમારા પિતા મદનલાલજીના સન્માન વિશે વિચારવું જોઈતું હતું. બે રૂપિયા ટ્વીટના હિસાબે કામ કરતા બીજેપીના માણસો કરતાં નિમ્ન કક્ષાના તમારા કારનામા જોઈને સ્વર્ગીય મદનલાલ ખુરાનાજી બહુ ખુશ થતા હશે. પોતાના દીકરાને એક ટ્રોલર બનતા જોઈને તેઓ શું વિચારી રહ્યા હશે? ધારાસભ્ય બન્યા બાદ મારે તમારા જેવા ટ્રોલર્સને જવાબ આપવો પડે તે પણ મારા માટે દુર્ભાગ્યની વાત ગણી શકાય. હવે મિત્રો, જૂનાગઢ જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખને જેલવાસ ભોગવવાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. તમને જણાવી દઈએ કે જૂનાગઢ જિલ્લાના વિસાવદર કોર્ટની તારીખમાં હાજર ન રહેતા આખરે આમ આદમી પાર્ટીના પ્રમુખને જેલ જવાબની નોબત આવી છે. જૂનાગઢ જિલ્લા પ્રમુખ હરેશ સાવલિયા, ભદ્રેશ બાબરિયા અને જયવીન પાનસુરિયાને કોર્ટે જેલ હવાલે કરવાનો આદેશ આપ્યો હતો. વર્ષ બે હજાર ચોવીસમાં લોકસભાની ચૂંટણીમાં ત્રણેય આરોપી સામે ગુનો નોંધાયો હતો, જે દરમિયાન વિસાવદરની કોર્ટમાં કેસ ચાલતો હતો, પરંતુ આરોપીઓ કોર્ટમાં હાજર ન રહેતા આખરે કોર્ટે ધરપકડ વોરંટ કાઢ્યું હતું. મળતી માહિતી પ્રમાણે જૂનાગઢ જિલ્લામાં વર્ષ બે હજાર ચોવીસમાં લોકસભાની ચૂંટણી યોજાઈ રહી હતી, ત્યારે સાંસદ રાજેશ ચુડાસમાનું બેનર ઉતારી લેવા અંગે ભાજપના હૃદય મહેતાએ પોલીસ ફરિયાદ નોંધાવી હતી, જે અંગે વિસાવદરની કોર્ટમાં કેસ ચાલતો હતો અને તે દરમિયાન તારીખમાં હાજર ન રહેતા આખરે કોર્ટે ધરપકડ વોરંટ કાઢ્યું હતું. જેથી વિસાવદરની કોર્ટમાં જૂનાગઢ જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ હરેશ સાવલિયા હાજર થતાં કોર્ટ જેલ વોરંટ ભર્યું હતું. જે બાદ વિસાવદર પોલીસે ત્રણ આરોપીને લઈને જૂનાગઢ જિલ્લા જેલમાં ખસેડ્યા હતા.
હવે મિત્રો આગળ વાત કરીએ તો ગુજરાતના ખેડૂતો જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે તે મેઘરાજાએ ગુજરાતમાં ધડબડાટી બોલાવવાનું ચાલુ કરી દીધું છે. જી હા ખેડૂત મિત્રો, તમને જણાવી દઈએ કે ગઈકાલે ગુજરાતના સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોમાં બારે મેઘખાંગા થતા જોવા મળ્યા છે અને એમાં પણ ખાસ કરીને પશ્ચિમ સૌરાષ્ટ્ર અને દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં તો રીતસરનું મેઘતાંડવ સર્જાયું હતું. ત્યારે તમને જણાવી દઈએ કે જૂનાગઢના મેંદરડામાં સૌથી વધુ દસથી લઈને બાર ઇંચ સુધીના વરસાદ પડ્યાના સમાચાર મળ્યા છે. મિત્રો, જૂનાગઢમાં મેંદરડામાં ગઈકાલે મેઘરાજાએ ભૂક્કા બોલાવી દીધા હતા. મેંદરડામાં ધોધમાર વરસાદ વરસતા અને વિસ્તારોમાં જળમગ્ન બન્યા છે. ભારે વરસાદ વરસતા નદી નાળા તો છલકાયા જ છે, પરંતુ રસ્તા ઉપર નદી વહેતી જોવા મળી હતી. તમને જણાવી દઈએ કે ગઈ કાલે સવારે છ વાગ્યાથી લઈને દસ વાગ્યા સુધીમાં માત્ર બે કલાકના આળેગાળાના સમયમાં દસ ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો, જેને કારણે સ્થિતિ વિકટ બની હતી. મેંદરડાથી પસાર થતી મધુવંતી નદીમાં ઘોડાપુર જોવા મળ્યું. તેમજ ભારે વરસાદને કારણે ઘરોમાં પાણી ભરાતા લોકોને ભારે મુશ્કેલીનો સામનો પણ કરવો પડ્યો હતો. ઉલ્લેખનીય છે કે ધોધમાર વરસાદને પગલે મેંદરડા અને ગીર કાંઠામાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. સ્થાનિક નદી નાળા છલકાયા છે. તો ભારે વરસાદને પગલે મધુવંતી નદીઓમાં ઘોડાપૂર આવ્યું છે. સતત વરસી રહેલા વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા. અનેક ઘરોમાં પાણી ભરાતા સ્થાનિકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. સ્થાનિકોનો દાવો છે કે દર વર્ષે આવી સ્થિતિનું નિર્માણ થતું હોવા છતાં તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની કામગીરી કરવામાં નથી આવતી. લોકોના ઘરોમાં પાણી ઘૂસી જવાથી ઘર વખરીને પણ મોટા પાયે નુકસાન પહોંચ્યું છે. તો આ બાજુ અમરેલીથી પણ મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, અમરેલીમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો હતો. ઉપરવાસમાં ભારે વરસાદ ખાબકતા રાજુલાના ધાતરવાડી ડેમ ટુમાં પાણીની ભારે આવક થઈ, જેને પગલે ડેમના દસ દરવાજા ખોલાયા છે. જાફરાબાદના પીપાવાવ પોર્ટ વિસ્તારમાં વરસાદ જામ્યો છે. ધોધમાર વરસાદ થતાં ડેમમાં પાણીની આવક વધી છે અને જેને પગલે ખાખબાઈ, વડ, છતડિયા, હિંડોરણા, રામપરા સહિતના ગામોને એલર્ટ આપવામાં આવ્યું છે. તો વળી આ ઉપરાંત લોઠપુર, કોવાયા અને ઉછૈયા સહિતના ગામોને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. તો હાલ અમરેલીના રાજુલા, જાફરાબાદ ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદનો માહોલ છે. તેવામાં દરિયામાં પણ ભારે તોફાની સ્થિતિ જોવા મળી હતી, જેને કારણે અત્યાર સુધીમાં ત્રણ બોટ ડૂબી ચૂકી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ઓગણીસ તારીખે જાફરાબાદની દેવકી બોટ દસ ખલાસી સાથે આવી હતી, ત્યારે ડૂબી અન્ય બોટ દ્વારા સાત ખલાસીઓનું રેસ્ક્યુ કરાયું છે. જોકે હજી ત્રણ લોકો લાપતા છે. આમ અત્યાર સુધીમાં ત્રણ બોટ ડૂબી જવાની ઘટના બની છે. હાલ જાફરાબાદ બંદરથી મધદરિયામાં ભારે તોફાનની સ્થિતિ ગંભીર છે, જેથી રેસ્ક્યુ પણ મુશ્કેલ બની ગયું હતું.
હવે મિત્રો આગળ વાત કરીએ તો ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી વચ્ચે અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો છે અને ગુજરાતના અનેક દરિયામાં ભારે કરંટ અને દરિયો તોફાની જોવા મળી રહ્યો છે. આ સમાચાર વચ્ચે જાફરાબાદથી મોટા સમાચાર સામે આવ્યા છે. જે આ દર્શક મિત્રો, જાફરાબાદ બંદરથી મધદરિયામાં ભારે તોફાન જોવા મળતા ત્રણ બોટો ડૂબી જવાના સમાચાર મળ્યા છે, જેમાં અગિયાર ખલાસીઓ સવાર હતા. કેટલા લોકોનો બચાવ થયો, કેટલા લોકો હજુ પણ ગુમ છે તેના વિશે વિગતવાર માહિતી મેળવીએ તો હવામાન વિભાગે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, જેને કારણે અનેક વિસ્તારોમાં મેઘરાજાએ ધડબડાટી બોલાવી. ત્યારે અમરેલીના જાફરાબાદ બંદરથી મધદરિયામાં ભારે તોફાન જોવા મળ્યું. અત્યાર સુધીમાં ત્રણ બોટો ડૂબી ગઈ છે, જ્યારે અગિયાર ખલાસી લાપતા થયા છે. જાફરાબાદની જયશ્રી અને દેવકી બોટ ડૂબી ગઈ છે, ત્યારે રાજપરાની મુરલીધર નામની બોટ પણ ડૂબી ગઈ છે. મળતી માહિતી અનુસાર ત્રણ બોટ અગિયાર જેટલા ખલાસીઓની શોધખોળ હાથ ધરવામાં આવી, પરંતુ ખરાબ વાતાવરણને કારણે કોસ્ટગાર્ડ હેલિકોપ્ટરનું જવું મુશ્કેલ બન્યું હતું. હાલ અમરેલીના રાજુલા, જાફરાબાદ અને ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ જોવા મળ્યો હતો. તેવામાં દરિયામાં પણ ભારે તોફાની સ્થિતિ હતી, જેને કારણે અત્યાર સુધીમાં ત્રણ બોટો ડૂબી ચૂકી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ પ્રાપ્ત માહિતી પ્રમાણે અમરેલીના જાફરાબાદ બંદરમાં ત્રણ બોટો ડૂબી હતી. એની જાણ થતાં તાત્કાલિક ધોરણે જિલ્લા કલેક્ટર અને એમએલએ એવા હીરાભાઈ સોલંકી પણ બંદરે પહોંચ્યા હતા અને સ્થિતિનો તાગ મેળવ્યો. એમએલએ અને કલેક્ટરે લાપતા ખલાસીઓ અંગે ચર્ચા કરી. જોકે હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી કરી છે, તેથી રાજુલા અને જાફરાબાદ વિસ્તારમાં ભારે વરસાદને લઈને તંત્ર એલર્ટ મોડ ઉપર છે. તેમજ તંત્રએ લોકોને સતર્ક રહી સાવચેતી રાખવા માટે પણ સૂચના આપી છે. દર્શક મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો આ તો વાત થઈ છેલ્લા ચોવીસ કલાક દરમિયાન અને પાછલા દિવસોમાં પડેલા વરસાદ વિશે અને ગુજરાતના કયા દરિયામાં તોફાન જોવા મળ્યું તેના વિશે. પરંતુ હવે આજે દિવસ દરમિયાન અને આગામી દિવસોમાં પણ હજુ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘરાજા સટાસટી બોલાવવાના છે તેની આગાહી ઉપર એક નજર કરીએ તો હવામાન વિભાગ દ્વારા આગામી બાવીસ કલાક માટે ખાસ કરીને સૌરાષ્ટ્રના જૂનાગઢ સહિતના જિલ્લાઓમાં અત્યંત ભારે વરસાદની આગાહી દર્શાવાઈ છે. આ ગંભીર પરિસ્થિતિને જોતા દરિયાકાંઠે ત્રણ નંબરનું ભયજનક સિગ્નલ પણ લગાવી દેવામાં આવ્યું છે અને માછીમારોને પાંચ દિવસ સુધી દરિયો ન ખેડવાની સ્પષ્ટ સૂચના આપવામાં આવી. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે આગામી બાર કલાકમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં અતિભારે વરસાદ પડશે. જૂનાગઢ સહિત સમગ્ર ગુજરાતમાં મેઘો મુશળધાર વરસવાની આગાહી છે.
રાજ્યમાં એક સાથે પાંચ વરસાદી સિસ્ટમ સક્રિય થવાને કારણે આ ભારે વરસાદની સ્થિતિ સર્જાઈ છે અને આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને માછીમારોને આગામી પાંચ દિવસ સુધી દરિયામાં ન જવા માટે સલાહ અપાઈ. આ ઉપરાંત અમદાવાદ અને તેની આસપાસના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદની આગાહી છે. મિત્રો, હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે આગામી બાર કલાક સૌરાષ્ટ્ર માટે અત્યંત મહત્વપૂર્ણ છે, જેમાં જૂનાગઢ સહિત સમગ્ર સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં મેઘરાજા મુશળધાર વરસવાના છે. આ ઉપરાંત આગામી પાંચ દિવસ સુધી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદ ચાલુ રહેવાની શક્યતા છે. આ ભારે વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ શકે અને નદીઓમાં પૂર પણ આવી શકે છે. મિત્રો, વરસાદી સિસ્ટમની અસર દરિયા ઉપર પણ જોવા મળશે. રાજ્યના સમગ્ર દરિયાકાંઠે ત્રણ નંબરનું ભયસૂચક સિગ્નલ લગાવવામાં આવ્યું છે, જે દર્શાવે છે કે દરિયામાં તોફાની પવન અને ઊંચા મોજા ઉછળી શકે છે. આ જોખમને ધ્યાનમાં રાખીને માછીમારોને આગામી પાંચ દિવસ સુધી દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. માછીમારોને તેમની બોટ કિનારે લાંગરી દેવાની પણ સલાહ આપવામાં આવી. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત ઉપરાંત અમદાવાદ અને તેની આસપાસના વિસ્તારોમાં પણ હવામાનમાં પલટો આવશે. અમદાવાદમાં ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદની સંભાવના છે. આ વરસાદ ખેડૂતો અને નાગરિકો બંને માટે રાહતરૂપ સાબિત થશે. દર્શક મિત્રો, આ તો વાત થઈ ગુજરાતના હવામાન વિભાગ દ્વારા ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે તેના વિશે. પરંતુ હવે આગામી વરસાદને લઈને ગુજરાતના જાણીતા આગાહીકાર એવા અંબાલાલ પટેલે પણ ફરી એકવાર આગાહી દર્શાવી છે. તમને જણાવી દઈએ કે ગુજરાતમાં વરસાદનો વધુ એક રાઉન્ડ ચાલી રહ્યો છે, ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વધુ એક આગાહી કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે આગામી છત્રીસ કલાકમાં રાજ્યના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત મેઘરાજાનું રોજોર જોવા મળશે, જેનાથી કેટલીક જગ્યાએ વિનાશ પણ થઈ શકે છે. દરિયા કિનારાના વિસ્તારોમાં ભારે પવન ફૂંકાવાની સંભાવના, જેને કારણે માછીમારોને સાવધ રહેવાની પણ ચેતવણી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું કે આગામી છત્રીસ કલાકમાં ગુજરાતના પશ્ચિમી ભાગો, ખાસ કરીને સૌરાષ્ટ્ર, દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. આ વરસાદ એટલો શક્તિશાળી હોઈ શકે કે તે તબાહી સર્જી શકે છે. બંગાળની ખાડીમાં સર્જાયેલી સિસ્ટમને કારણે મધ્ય ગુજરાત, જેમાં અમદાવાદ અને ગાંધીનગરનો પણ સમાવેશ થાય છે, ત્યાં પણ વરસાદની સંભાવના છે. તો આ ઉપરાંત ત્રીસ ઓગસ્ટ અને સપ્ટેમ્બરની શરૂઆતમાં પણ ભારે વરસાદનું ચાલુ રહેશે, જેનાથી નર્મદા નદી બે કાંઠે થશે અને સરદાર સરોવરની સપાટીમાં વધારો થશે. ગણેશ ચતુર્થી અને પર્યુષણના તહેવારોમાં પણ વરસાદનું જોર યથાવત રહેશે. મિત્રો, અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે આગામી છત્રીસ કલાકમાં ગુજરાતના પશ્ચિમી ભાગો માટે ભારે સાબિત થઈ શકે. ખાસ કરીને મુંબઈથી લઈને સુરત સુધીના દરિયા કિનારાના વિસ્તારોમાં ભારે પવન ફૂંકાશે.
આ પવનોને કારણે સૌરાષ્ટ્ર અને દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ, જે કેટલીક જગ્યાએ તબાહી મચાવી શકે છે. મિત્રો, બંગાળની ખાડીમાં સર્જાયેલી સિસ્ટમની અસર મધ્ય ગુજરાત સુધી પહોંચશે. તેમાં તમને જણાવી દઈએ કે અમદાવાદ અને ગાંધીનગર આસપાસના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. આ વરસાદથી ખેડૂતોને રાહત મળી શકે, પરંતુ ભારે વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા પણ ઊભી થઈ શકે છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે ગણેશ ચતુર્થી અને પર્યુષણ જેવા તહેવારો દરમિયાન પણ વરસાદ મન મૂકીને વરસવાનો છે. આ ઉપરાંત ત્રીસ ઓગસ્ટ અને સપ્ટેમ્બરની શરૂઆતમાં પણ રાજ્યના કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે અને આ વરસાદને કારણે નર્મદા નદી બે કાંઠે થશે. સરદાર સરોવર ડેમની સપાટીમાં પણ નોંધપાત્ર વધારો થશે, જે રાજ્ય માટે એક સારા સમાચાર ગણી શકાય. હવે મિત્રો, આગળ વાત કરીએ તો વીસમી ઓગસ્ટના રોજ ભારતના ગૃહમંત્રી એવા અમિત શાહ દ્વારા જે બિલ પસાર કરવામાં આવ્યું અને તેને લઈને સંસદમાં જે હોબાળો મચી ગયો હતો તેના વિશે વાત કરીએ તો કેન્દ્રીય ગૃહમંત્રીએ લોકસભામાં આ બિલ રજૂ કર્યું હતું, જેમાં કોઈપણ ગુના હેઠળ વડાપ્રધાનથી માંડીને કોઈપણ મંત્રીને પાંચ વર્ષ કે તેથી વધુ સમયની જેલની સજા હેઠળના ગુના માટે સળંગ ત્રીસ દિવસ સુધી ધરપકડ કે અટકાયત કરવામાં આવે તો તેમને પદ પરથી દૂર કરવામાં આવશે. આ બિલનો વિપક્ષ દ્વારા જોરદાર વિરોધ કરાવતા લોકસભાની કાર્યવાહી ત્રણ વાગ્યા સુધી સ્થગિત કરવામાં આવી હતી. મિત્રો, એમ્સના અધ્યક્ષ એવા અસદુદ્દીન ઓવૈસીએ આ બિલનો વિરોધ કરતા જણાવ્યું કે આ સત્તાના પૃથ્થકરણનું ઉલ્લંઘન કરે છે. કાર્યકારી એજન્સીઓએ જજ, જ્યુરી અને જલ્લાદની ભૂમિકા નિભાવવાનો અધિકાર આપે છે. આ બિલ બિન ચૂંટાયેલા લોકોને જલ્લાદની ભૂમિકા ભજવવાની સત્તા આપશે. આ બિલની અનુચ્છેદનો ઉપયોગ સરકારને અસ્થિર કરવામાં થશે. મિત્રો, કોંગ્રેસ સાંસદ એવા પ્રિયંકા ગાંધીએ પણ આ બિલનો વિરોધ કર્યો છે. તેમણે કહ્યું કે કાલે તમે કોઈપણ મુખ્યમંત્રી વિરુદ્ધ કોઈપણ કેસ નોંધી શકો છો, તેને સાબિત કર્યા વિના ત્રીસ દિવસ સુધી જેલમાં રાખશો અને સત્તા છીનવી લેશો. આ બિલ સંપૂર્ણપણે બંધારણ વિરોધી છે. કેન્દ્ર સરકારે ગઈકાલે લોકસભામાં કુલ ત્રણ બિલો રજૂ કર્યા હતા, જેમાં બંધારણ એકસો ને ત્રીસમો સુધારો બિલ, જમ્મુ કાશ્મીર પુનર્ગઠન સુધારો બિલ અને કેન્દ્રશાસિત પ્રદેશોની સરકાર સુધારો બિલ. આ ત્રણેય બિલ સંપૂર્ણપણે એક નવું કાયદાકીય માળખું રજૂ કરે છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો ગૃહમંત્રી અમિત શાહે બિલ રજૂ કરતી વખતે પોતાના રાજીનામા વિશેની વાત કરી હતી. ગૃહમંત્રી અમિત શાહે લોકસભામાં વીસ ઓગસ્ટના રોજ ત્રણ બિલો રજૂ કર્યા હતા. લોકસભામાં બંધારણ બિલ બે હજાર પચીસ, કેન્દ્રશાસિત પ્રદેશ સરકાર બિલ બે હજાર પચીસ, જમ્મુ અને કાશ્મીર પુનર્ગઠન સુધારો બિલ બે હજાર પચીસ રજૂ કરાયા હતા. પરંતુ આ ત્રણેય બિલો સામે વિપક્ષે વિરોધ દર્શાવી બિલની નકલો ફાડીને ગૃહમંત્રી શાહ તરફ ફેંકવામાં આવી હતી. લોકસભામાં ભારે બબાલ થતાં ગૃહ બપોરે ત્રણ વાગ્યા સુધી સ્થગિત કરવામાં આવ્યું હતું. લોકસભામાં બંધારણ એકસો ને ત્રીસમો સુધારો બિલ બે હજાર પચીસ અંતર્ગત જો પ્રધાનમંત્રી, મુખ્યમંત્રી કે કોઈપણ મંત્રી પાંચ વર્ષથી વધુ સજાની જોગવાઈવાળા કેસમાં આરોપ લાગે છે તો તેમણે પદ છોડવું પડશે. ગૃહમંત્રી અમિત શાહ દ્વારા લોકસભામાં આવી જોગવાઈ ધરાવતું બિલ રજૂ કરવામાં આવ્યું. આ બિલ ઉપર લોકસભામાં બબાલ મચી ગઈ હતી. કોંગ્રેસ, સપા, આરજેડીના નેતાઓએ આ બિલનો વિરોધ કરતા કહ્યું કે આ લોકશાહીની વિરુદ્ધ છે. આ ઉપરાંત અસદુદ્દીન ઓવૈસીએ પણ તેનો વિરોધ કર્યો છે. બિલ રજૂ કર્યા બાદ બબાલ મચતા અમિત શાહે પોતાનું ઉદાહરણ આપ્યું. તેમણે કહ્યું કે રાજકારણમાં શુદ્ધતા જાળવવી જરૂરી છે અને આપણે આપણી જવાબદારીથી ભાગી ના શકીએ. કેસી વેણુગોપાલ બોલી રહ્યા હતા કે અને વિપક્ષે હંગામો મચાવ્યો હતો, ત્યારે અધવચ્ચે જ બોલતા અમિત શાહે પોતાનું ઉદાહરણ આપતા કહ્યું કે જ્યારે હું ગુજરાતમાં મંત્રી હતો ત્યારે મારા ઉપર આરોપો લાગ્યા હતા. મેં પદ પરથી રાજીનામું આપ્યું અને કોર્ટના આદેશોનું પાલન કર્યું હતું. આ પછી જ્યારે હું આરોપોથી મુક્ત થયો અને બંધારણ હેઠળ પદ સંભાળવાનો અધિકાર મળ્યો ત્યારે જ મેં ફરીથી જવાબદારી સંભાળી હતી. અમિત શાહે વધુમાં એમ પણ કહ્યું કે આ બિલ દેશમાં ભ્રષ્ટાચાર રોકવા અંગેનું એક મહત્વપૂર્ણ પગલું હશે અને રાજકારણમાં શુદ્ધતાને પ્રોત્સાહન આપશે. આ વિપક્ષી સાંસદોએ કહ્યું કે આ બિલ ઉતાવળમાં લાવવામાં આવ્યું છે. ત્યારે અમિત શાહ ચર્ચાની વચ્ચે ઊભા થયા અને કહ્યું કે જો આવું હોય તો હું તમને કહી દઉં કે આ બિલ સંયુક્ત સમિતિ સમક્ષ મોકલવામાં આવશે. સુપર ઇમરજન્સી વિપક્ષી સાંસદોએ બિલ ફાડી નાખ્યું. મિત્રો, બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ પણ બિલનો વિરોધ કર્યો. તેમણે કહ્યું કે આવા બિલનો ઉપયોગ વિપક્ષી સરકારો સામે હથિયાર તરીકે થઈ શકે છે. મમતા બેનર્જીએ કહ્યું કે આવા બિલ દેશમાં લોકશાહીને કાયમ માટે ખતમ કરી નાખશે. આ સુપર ઇમરજન્સી તરફનું એક મોટું પગલું છે. આ સમય દરમિયાન કેટલાક વિપક્ષી સાંસદોએ લોકસભામાં બિલની નકલ ફાડી હોવાના પણ સમાચાર છે. સાંસદોએ આવું કર્યું છે, હા, પરંતુ અત્યાર સુધીમાં કોઈ માહિતી નથી મળી કે કયા સાંસદોએ આવું કર્યું છે. હાલમાં લોકસભાની કાર્યવાહી બપોરે ત્રણ વાગ્યા સુધી સ્થગિત રાખવામાં આવી હતી. હવે મિત્રો, આગળ વાત કરીએ તો ચૂંટણી વચ્ચે યુપીમાં સોથી વધુ ધારાસભ્યોની ભાજપ ટિકિટ કાપી શકે તેવી અફવાઓએ જોર પકડ્યું છે. તમને જણાવી દઈએ કે ઉત્તર પ્રદેશમાં બે હજાર સત્યાવીસમાં યોજાનારી વિધાનસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને ભારતીય જનતા પાર્ટી કોઈ કસર છોડવાના મૂડમાં નથી. ભાજપે અત્યારથી તેની તૈયારીઓ શરૂ કરી દીધી છે. ટૂંક જ સમયમાં ભાજપ એક આંતરિક સર્વે શરૂ કરવા જઈ રહી છે, જેમાં તમામ ધારાસભ્યોના પ્રદર્શનની તપાસ કરવામાં આવશે. આ સમાચારથી પાર્ટીમાં હલચલ વધી ગઈ છે. મીડિયા રિપોર્ટ્સના જણાવ્યા પ્રમાણે બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણી પહેલાં ભાજપે તેના ધારાસભ્યોના કામ અને જનતામાં પકડ અંગે સર્વે કરવાનો નિર્ણય લીધો છે. આ સર્વેમાં જે ધારાસભ્યોની જનતા પકડ ઉપર નબળી છે અથવા જેમની પ્રવૃત્તિ અને વિસ્તારમાં કામગીરી સારી નથી તેમની ટિકિટ કાપવામાં આવશે તે નિશ્ચિત છે.
મિત્રો, ભાજપના આંતરિક સર્વેને લઈને પાર્ટીમાં પહેલેથી જ હોબાળો મચી ગયો છે. સૂત્રોનું માનીએ તો ભાજપ સૌથી વધુ વર્તમાન ધારાસભ્યોની ટિકિટ કાપી શકે છે. મિત્રો, એવા પણ સમાચાર ફરી રહ્યા છે કે પાર્ટી આંતરિક સર્વે માટે ખાનગી એજન્સીને જવાબદારી આપી શકે, જેથી નિષ્પક્ષ રિપોર્ટ બહાર આવી શકે. આ આંતરિક સર્વેમાં પાર્ટી બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીના પરિણામો અને સંગઠનના રિપોર્ટનો પણ આધાર રાખશે. આ સર્વે ત્રણ સ્તરે રાખવામાં આવશે, જેમાં સંગઠનનો અભિપ્રાય, જનતાનો પ્રતિસાદ, ચૂંટણીની શક્યતાનું મૂલ્યાંકન કરવામાં આવશે. આ સાથે વિપક્ષ દ્વારા આ બેઠક ઉપર કયા ઉમેદવારને દાવ લગાવી શકાય તેના ઉપર નજર રહેશે. મિત્રો, ભાજપના આંતરિક સર્વેક્ષણના કવાયતથી સ્પષ્ટ છે કે પાર્ટી આ વખતે કોઈ કસર છોડવાના મૂડમાં નથી. પાર્ટી નેતૃત્વનું એક લક્ષ્ય છે કે ત્રીજી વખત યુપીમાં પૂર્ણ બહુમતીવાળી સરકાર બનાવવી. જો આ લક્ષ્યના માર્ગમાં કોઈ અવરોધ આવશે તો પાર્ટી તેને બાજુ ઉપર રાખવામાં અચકાશે નહીં. એવું માનવામાં આવે છે કે પાર્ટી નેતૃત્વને ઘણા સમયથી ફરિયાદો મળી હતી કે ધારાસભ્ય પોતાને જ જનતાથી દૂર રાખી રહ્યા છે અને તેમના વિસ્તારમાં સક્રિય નથી, જેને કારણે લોકો તેમનાથી ગુસ્સે થઈ રહ્યા છે. અને આ સર્વેનો સંદેશ ખૂબ જ સ્પષ્ટ છે અને અત્યારથી તૈયારી શરૂ કરો, નહીંતર તમારી ટિકિટ પણ રદ થતી કોઈ રોકી નહીં શકે.